નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. દાહોદમાં ધિરાણ કરતી સહયોગ કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટી બેંકની દૈનિક બચતની મહિલા એજન્ટે 106 ખાતા ગ્રાહકના 88 લાખથી વધુ રકમની ઉચાપત કરતા પોલીસે ફરિયાદ નોંધાવી મહિલાની ધરપકડ કરી છે. દૈનિક બચતમાં પૈસા ભરનાર લોકો માટે ચેતવણી સમાન ઘટના સામે આવી છે. દાહોદમાં આવેલી સહયોગ ક્રેડિટ સોસાયટી બેંકમાં 2014થી દૈનિક બચત એજન્ટ તરીકે કામ કરતી જયમાલા અગ્રવાલ નામની મહિલા શરૂઆતથી ખાતા ધારકોના નાણાં બેંકમાં રેગ્યુલર જમા કરતી હતી, પરંતુ જાણે કેટલાય સમયથી 106 ખાતા ધારકોના અલગ અલગ રકમ મળી કુલ 86,95,000 જેટલી માતબર રકમના નાણાંની ઉઘરાણી કરી હતી, પરંતુ આ નાણાં બેંકમાં જમા ન હતા અને બારોબાર ઉચાપત કરી લીધી હતી. જ્યારે બેંક સત્તાધીશોને ધ્યાને આવતા બેંકના મેનેજર દ્વારા એ ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી, જેને પગલે મહિલા છેલ્લા 3 મહિનાથી ફરાર થઈ ગઈ હતી અને તેના રહેવાના ઠેકાણા પણ બદલતી રહેતી હતી. એજન્ટ મહિલાની શોધખોળ કરવા માટે પોલીસની ટીમો કામે લાગી ગઈ હતી અને ટેકનિકલ એનાલિસિસ અને હ્યુમન સોર્સના માધ્યમથી પોલીસને માહિતી મળતા મંડાવ રોડ પરથી પોતાના ઘરેથી મહિલા ઝડપાઈ જતા પોલીસે ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે દૈનિક બચતના ખાતાના ખાતાધારકોએ પોતાના ખાતામાં નાણાં જમા થાય છે કે નહીં તેની સમય અંતરે ખરાઈ કરવી જોઈએ અને નાણાંની પહોંચ પણ લેવી જોઈએ તેવું જણાવીને સહયોગ કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટી બેંકના મેનેજરે પોતાની જવાબદારીમાંથી હાથ ખંખેરી લીધા હોય તેવું લાગી રહ્યું છે.
બનાવ હકીકત એ પ્રકારની છે કે આશરે 2.5 માસ પહેલાં દાહોદમાં આવેલી સહયોગ કોઓપરેટિવ સોસાયટીમાંથી જયમાલાબેન બાબુલાલ અગ્રવાલ નામના વ્યક્તિ કે જે ત્યાં નોકરી કરતા હતા, એમણે અલગ અલગ લોકો પાસેથી 88,95,000 જેટલી રકમ મેળવી બેંકમાં જમા નહીં કરી અને બેંકમાં સાથે ફ્રોડ કર્યું હોય એ પ્રકારની એક કમ્પ્લેન મળી હતી. જે અન્વયે અમે તમામ સ્ટાફ અલગ અલગ ટીમો બનાવી ટેકનિકલ અને હ્યુમન સોર્સની વોચમાં હતા. એટલે આજરોજ એ ડિવિઝન પોલીસ સ્ટેશનને ગઈકાલે માહિતી મળી હતી. એના આધારે જયમાલાબેનની ધરપકડ હાલમાં થઈ ગઈ છે અને એમના રિમાન્ડ માગીને હાલની કાર્યવાહી હાલ ચાલુમાં છે. આ બાબતે હું આપના માધ્યમથી લોકોને તાકીદ કરવા માગું છું કે જ્યારે પણ બેંક સાથે, કોઓપરેટિવ સોસાયટી સાથે નાણાકીય લેવડ દેવડનો વ્યવહાર થતો હોય ત્યારે એન્શ્યોર કરે કે પોતે જે નાણાં જમા કરાવે છે એમને એની પૂરતી રસીદ મળે. કોઈ ભરોસામાં રહીને વ્યક્તિગત ધોરણે કોઈ નાણાં ના આપે. જે બી નાણાં જમા કરાવશે એમની પોતાની પાસબુક કે ઓનલાઈન એન્ટ્રી ચેક કરે અને નાણાં પોતે આપેલા જમા થયા છે કે નહીં તેની પૂરતી ખરાઈ કરે, જેથી કરીને આ પ્રકારના ફ્રોડ અટકાવી શકાય છે. આ પ્રકારના ઘણા બનાવો અલગ અલગ જગ્યાએ બનતા હોય છે, તો તે બાબતે નાગરિકો એલર્ટ રહેવાની ખાસ જરૂર છે.
Shailesh Kumar Rathod, Nation Plus News, Dahod. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.